અધ્યાય 4. આચાર્ય ચાણક્ય બતાવે છે કે તમારા જીવનનો ન જાણે કયો ફલ આખરી હોય, એટલે તમારે દરરોજ મહેનત કરીને કંઈક ને કંઈક નવું કરતા રહેવું જોઈએ. કર્મનું મહત્વ બતાવતા ચાણક્ય લખે છે કે કિસ્મત લખાયેલી હોય છે, પણ તોય જીવનમાં સફળતા કર્મ કરવાથી જ મળે છે, ફક્ત કિસ્મત પર ડિપેન્ડ રહેવાથી નથી મળતી. એટલે સફળ થવા માટે કર્મ કરતા રહેવું જોઈએ. તમારું કરેક્ટ નોલેજ જ તમારા જીવનની જમાપૂંજી છે. તમે એને ક્યારે પણ ક્યાંય પણ ઉપયોગ કરીને પોતાને પ્રૂવ અને ઇમ્પ્રૂવ કરી શકો છો. First is the best. જેમ એક જ વાતને વારંવાર નથી કહેતા, એમ પોતાના કામને પહેલી વારમાં જ બેસ્ટ કરવું જોઈએ, જેથી એને વારંવાર ન દોહરાવવું પડે. આચાર્ય ચાણક્યએ અભ્યાસને મહેનત કરતાં પણ મોટું બતાવ્યું છે. પ્રેક્ટિસ કરવાથી મહેનતનું પરિણામ મળે છે. પ્રેક્ટિસ કરતા રહેવાથી વસ્તુ સરળ થઈ જાય છે. પ્રેક્ટિસ કરવાથી વિદ્યાર્થી માટે પરીક્ષામાં પોતાની પરફોર્મન્સ આપવી સરળ રહે છે. જો તમને લાગે છે કે કોઈ કામ બે ત્રણ કે વધુ લોકો સાથે મળીને કરવાથી સારું આઉટપુટ મળી શકે છે, તો એ કામ મળી મળીને કરવું જોઈએ. સેલ્ફ એનાલિસિસ કરતા રહેવાથી તમને ખબર પડે છે કે તમે ક્યાં છો, તમે શું કરી શકો છો અને અત્યાર સુધી તમે શું કર્યું છે. Chanakya નીતિના ચોથા અધ્યાયમાં આચાર્ય ચાણક્યએ પતિધર્મ વિશે પણ બતાવ્યું છે કે એક પતિને હંમેશા પોતાની પત્નીનું સન્માન કરવું જોઈએ, ફક્ત પત્ની પાસેથી આ વાતની આશા ન રાખવી જોઈએ. આ ચેપ્ટરને થોડું વધુ વિગતવાર જાણીએ. મિત્રો, શું તમે જાણો છો કે તમારા જીવનનો કયો ફલ આખરી ફલ હશે? કયો દિવસ તમારા જીવનનો છેલ્લો દિવસ હશે? જો તમે આ બધું નથી જાણતા, તો શા માટે ના તમે પોતાના જીવનને એવી રીતે જીવો જાણે આજનો જ દિવસ આખરી દિવસ હોય? જ્યાં સુધી તમારું શરીર સ્વસ્થ અને નિરોગ છે ને, અને જ્યાં સુધી તમે જીવતા છો, ત્યાં સુધી વ્યક્તિએ બધાના કલ્યાણ માટે સારા કામ કરતા રહેવું જોઈએ. જ્યારે મૃત્યુ થઈ જશે ત્યારે તો તમે વળી કંઈ કરવા લાયક નહીં રહો. એવું કરીને તમે હંમેશા પોતાનું એક નવું જીવન જીવી શકો છો અને કંઈક નવું ઇન્વેન્શન કરી શકો છો. આચાર્ય ચાણક્યનો વિશ્વાસ છે કે મનુષ્યના જીવનની લગભગ બધી વાતો પહેલેથી જ નિશ્ચિત હોય છે, જેમ કે એ કેટલા વર્ષ જીવશે, કેવા પ્રકારના કામ કરશે, એને ધનની પ્રાપ્તિ કેવી થશે, એ કેટલી વિદ્યા પ્રાપ્ત કરી શકશે. પણ મુશ્કેલી એ છે કે એની ખબર કોઈને નથી હોતી. એટલે માણસે પોતાનું બેસ્ટ જ કરવું જોઈએ. અને એટલે જ શાસ્ત્રોમાં પણ કહેવાયું છે કે વ્યક્તિનું પ્રથમ કર્તવ્ય છે કર્મ કરવું. તમારા જીવન માટે કર્મ કરવું એ એકમાત્ર તમારા જીવનનો ઉદ્દેશ્ય છે. એટલે તમારે પોતાની નોલેજ, કેપેસિટી અને ઇન્ટેલિજન્સ પ્રમાણે પોતાનું બેસ્ટ આપતા રહેવું જોઈએ. સંકલ્પપૂર્વક કરેલા કર્મથી કિસ્મતમાં પણ પરિવર્તન કરી શકાય છે. તમે પોતાના કર્મથી પોતાની કિસ્મત પોતે લખી શકો છો. જ્યારે તમે ઈચ્છો ત્યારે પોતાની કિસ્મત બનાવી શકો છો, પણ એ માટે તમારે મહેનત કરવી પડશે.
Chanakya niti વાક્ય છે, વિદ્વાનઃ સર્વત્ર પૂજ્યતે, એટલે વિદ્વાન દરેક જગ્યાએ પૂજાય છે અને એમને દરેક જગ્યાએ સન્માન મળે છે. ગુપ્તધન એ હોય છે જેનાથી મનુષ્ય સંકટના સમયે એનો લાભ લઈ શકે. વિદ્યાને કારણે જ દુનિયાભરમાં વ્યક્તિનું સન્માન થાય છે. માતા જેમ બાળકની રક્ષા કરે છે, એમ વિદ્યાથી વ્યક્તિની દરેક પ્રકારે રક્ષા થાય છે અને સફળતા પ્રાપ્ત થાય છે. પોતાના પર આવેલી કોઈ પણ સિચ્યુએશનને તમે પોતાના નોલેજથી હેન્ડલ કરી શકો છો. જો તમારી પાસે નોલેજ જ નથી, તો તમારું અમીર હોવું વ્યર્થ છે. આચાર્ય ચાણક્ય કહે છે કે જેમ એક જ વાતને વારંવાર દોહરાવાથી એની વેલ્યુ ઓછી થઈ જાય છે, એમ કોઈ પણ કામને વારંવાર કરવાથીના માણસનો મનોબળ ક્યાંક ન ક્યાંક તો ઓછો થાય જ છે. એટલે એ કામને જ્યારે તમે પહેલી વારમાં કરો ત્યારે પહેલી વારમાં જ એટલી એનર્જી નાખી દો કે એ કામ ફરીથી કરવાની જરૂર જ ન પડે. પહેલી વારમાં જ એટલા પ્રયાસ કરો કે તમારી સફળતા નિશ્ચિત થઈ જાય, કારણ કે કામ તમારે જ કરવાનું છે. એને ચાહે એક વારમાં કરો, ચાહે 10 વારમાં કરો, તમારી જ એનર્જી ખતમ થશે. તો શા માટેના એ કામને પહેલી વારમાં જ બેસ્ટ કરી લો? તમે જોયું હશે કે કોઈ પરીક્ષા કે કોમ્પિટિશનની પહેલી વાર જ્યારે તૈયારી કરીએ છીએ તો એનો અલગ જ જોશ હોય છે, અને એ જ પરીક્ષા જો બીજી ત્રીજી વાર આપવી પડે ને, તો એટલો જોશ નથી હોતો જેટલું પહેલી વારમાં હતો, કારણ કે પછી બોરિયત આવી જાય છે. આ વસ્તુને, એક જ વસ્તુને વારંવાર વાંચવી, એક જ કામને વારંવાર કરવું, એટલે પહેલી વારમાં જ એટલો સારો પ્રયાસ કરો કે તમને બીજી વાર પ્રયાસ કરવાની જરૂર જ ન પડે. આચાર્ય ચાણક્ય કહે છે કે મળીને કામ કરવાથી જો કોઈ કામનું સારું આઉટપુટ મળે છે, તો એ કામ મળી મળીને કરવું જોઈએ. ઉદાહરણ તરીકે, જો બે વિદ્યાર્થી મળીને વાંચે છે અને એમની સ્ટડી સારી થાય છે, તો એ એકબીજાની વાત સમજી શકે છે, એકબીજા સાથે પ્રશ્ન જવાબ કરી શકે છે. જો મ્યુઝિકની પ્રેક્ટિસ કરવી હોય તો ત્રણ ચાર લોકો મળીને કરશે તો વધુ સારી પ્રેક્ટિસ થશે, એક બેન્ડ જેવી પ્રેક્ટિસ થશે. જો ક્યાંય ફરવા જવું હોય તો ગ્રુપમાં જશો તો વધુ મજા આવશે, સફરનો મજો લઈ શકાય છે. ખેતી કરવા માટે ચાર પાંચ વ્યક્તિઓની જરૂર હોય છે, જેથી તમે પોતાના ખેતીના કામને સરળતાથી ચલાવી શકો. એટલે જો તમને લાગે છે કે કોઈ કામ કોઈની સાથે કરવાથી સારા પરિણામ મળી શકે છે, તો એ કામ મળી મળીને કરવું જોઈએ. આચાર્ય ચાણક્યએ આદર્શ પત્નીના ગુણ બતાવતા એ પણ બતાવ્યું છે કે એક પતિ કેવો હોવો જોઈએ. આપણે તો ઈચ્છીએ છીએ કે પત્ની પતિ પાસેથી કંઈ છુપાવે નહીં, ન જૂઠું બોલે, પણ પતિ પત્ની પાસેથી રહસ્ય છુપાવવું કે જૂઠું બોલવું પોતાનો અધિકાર માને છે. જો ઘર સંભાળવાનું કામ પત્ની કરી શકે છે, તો શું પતિ નથી કરી શકતો? પત્ની પતિને પ્રેમ કરે છે, તો શું પતિ નથી કરતો? આજે બદલતા પરિવેશમાં આચાર્યના કથનને વ્યવહારિક રીતે જોવાની જરૂર છે. આ વાતો બંને માટે એક સમાન છે.
પતિ પત્ની એકબીજા પ્રત્યે લોયલ રહે. જેટલું પત્ની પાસેથી સન્માન ઈચ્છો છો, એટલું જ પતિએ પોતાની સ્ત્રીનું સન્માન કરવું જોઈએ. જેટલું સાચું પત્ની પાસેથી ઈચ્છો છો, એટલું સાચું એમને પોતે પણ કહેવાની હિંમત હોવી જોઈએ. આદર્શ પત્ની જ નહીં પણ પતિ પણ હોવો જોઈએ, કારણ કે એ બંને દરેક વસ્તુમાં બરાબરના ભાગીદાર છે. બધું એકલી પત્ની જ કરે એવું ન તો થઈ શકે અને ન તો એવું થવું જોઈએ.
આચાર્ય ચાણક્ય કહે છે કે અભ્યાસ વગર જ્ઞાન અધૂરું હોય છે. મનુષ્યએ નિરંતર અભ્યાસથી જ્ઞાન પ્રાપ્ત કરવું જોઈએ અને જે જ્ઞાન પ્રાપ્ત કરી ચૂક્યો છે એનો અભ્યાસ કરીને એને વધુ શાર્પ કરવું જોઈએ. જો એ જ્ઞાન માટે નિરંતર અભ્યાસ ન કરે તો એ અધકચરો જ્ઞાની બની જાય છે. એવું જ્ઞાન ઝેર જેવું દુઃખદાયી હોય છે. જેમ આધો ભરેલો ઘડો વધુ ઝણઝણે છે ને પૂર્ણ ભરેલો ઘડો શાંત રહે છે, એમ અધૂરું જ્ઞાન વધુ નુકસાનકારક હોય છે. જો તમે કોઈ પણ વસ્તુ શીખવા માંગો છો તો એને પૂરી રીતે શીખો, નહીં તો ન શીખો. Practice makes man perfect. અભ્યાસ કરતા રહેવાથી મન એ કામને લઈને એક્ટિવ રહે છે અને પ્રેક્ટિસથી જ સારા રિઝલ્ટ મળે છે. ચાહે એ કોઈ પરીક્ષા હોય, સંગીત હોય કે કોઈ પણ રમત હોય, બધા પોતાના સ્ટારની પ્રેક્ટિસ જરૂર માને છે. કૂવામાંથી પાણી ખેંચતી વખતે દોરડું વારંવાર પથ્થર પર ઘસાય છે તો પથ્થર પર પણ નિશાન બની જાય છે. એ જ રીતે જો તમે સતત પોતાના કામ માટે પ્રેક્ટિસ કરતા રહેશો તો જે તમે કાલે કર્યું હતું એનાથી વધુ સારું આજે તમે કરી શકશો અને ઇમ્પ્રુવમેન્ટ થતું રહેશે. આચાર્ય ચાણક્ય કહે છે કે સેલ્ફ એનાલિસિસ તમને મહાન માણસ બનવામાં મદદ કરે છે, કારણ કે સમજદાર વ્યક્તિ એ વિચારે છે કે મારો સમય કેવો છે, મારા મિત્ર કેટલા છે, હું જે સ્થળે છું એ સ્થળ કેવું છે, મારી ઉંમર કેટલી છે, મારી કમાણી કેટલી છે, મારો ખર્ચ વધુ છે, હું કોણ છું, મારી પાવર શું છે, મારામાં કેપેબિલિટી શું છે. ક્યાંક જે હું કરી રહ્યો છું, જેમની સાથે હું છું કે જ્યાં હું છું, એમની પાસેથી મને કંઈ નેગેટિવ તો શીખવા નથી મળી રહ્યું. કારણ કે તમે જ્યાં પણ રહો છો એમની સાથે પણ રહો છો, તમે એમની પાસેથી કંઈક ને કંઈક શીખી રહ્યા છો, ત્યારે જ તમારું ત્યાં રહેવું પ્રોફિટ છે. ક્યાંક એવું તો નથી કે તમે અંધારામાં તીર ચલાવી રહ્યા છો, તમને ખબર નથી કે તમારું ટાર્ગેટ શું છે. એટલે સેલ્ફ એનાલિસિસ કરતા રહેવું જોઈએ. પોતાની પાસેથી આ પ્રશ્ન પૂછતા રહેવું જોઈએ કે હું જ્યાં છું ત્યાં સાચે જ છું કે નહીં. એનાથી એની ઇમ્પ્રુવમેન્ટ થાય છે. મનુષ્યએ પોતાની પ્રોગ્રેસ માટે ચિંતન કરતા રહેવું જોઈએ. વારંવાર કરેલું એવું ચિંતન મનુષ્યને ઉન્નતિના માર્ગ પર લઈ જાય છે. સેલ્ફ ઇવેલ્યુએશનથી તમે પોતાના કરેલા કામના મળનારા રિઝલ્ટ્સ જોઈ શકો છો. એનાથી તમને ખબર પડે છે કે તમે જે કરી રહ્યા છો એ તમારા માટે સાચું છે કે ખોટું છે. સેલ્ફ ઇવેલ્યુએશન જરૂરી છે.